નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા બધાનું navsari live અને ઝટપટ ન્યૂઝમાં. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિનમાં જુઓ આજના સમાચાર. શ્રી સાઈનાથ હોસ્પિટલ ધરમપુરામાં રક્તદાન કેમ્પ યોજાયો. 96 થેલી રક્ત ભેગું થયું. આહુતિ આપનારાને વિવિધ છોડ અર્પીને પર્યાવરણની સેવા કરી. આદિવાસી બહુલ તાલુકો રજવાડીનગર ધરમપુર ખાતે રેઇનબો વોરિયર્સના સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ trust Mumbai, BR international school Kharvel, Rainbow Warriors તેમજ શ્રી સાઈનાથ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 96 યુનિટ રક્ત થયેલી ભેગી કરેલી રેનબો વોરિયર્સ ધરમપુરના સ્થાપના દિનની અનોખી પર્યાવરણ ઉત્તેજક ઉજવણી કરવામાં આવી હતી. પ્રાકૃતિક ખેતીના હાથસમાં જીવામૃતનું વેચાણ કરતો રાજ્યનો એકમાત્ર જિલ્લો નવસારી. નવસારી જિલ્લાની આ પહેલને સમગ્ર રાજ્યમાં લાગુ કરવાની જરૂર. પ્રાકૃતિક ખેતીમાં અવરોધ બનતી સમસ્યાને ઓળખી તેને દૂર કરતું નવસારી જિલ્લા તંત્ર. પ્રાકૃતિક ખેતી એ દેશી ગાય આધારિત ખેત પદ્ધતિ છે. દેશી ગાય વિહોણા ખેડૂતોને જીવામૃત પહોંચાડી પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કર્યા. નવસારી જિલ્લા પોલીસ દ્વારા પોલીસ અધિકારી, કર્મચારીઓ અને એસપીસીના વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઘરના છોકરા ઘંટી ચાટે ને પાડોશીને આટો તેવા નવસારી સિવિલના હાલ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. પ્રાઇવેટ વાહનોમાં જ્યારે શાળાએથી ઘરે અને ઘરેથી શાળાએ લઈ જવાતા બાળકો વિશે સવાલો ઉઠ્યા હતા, ઘણા બધા મુદ્દાઓ ઉઠ્યા હતા, ત્યારે સરકારી બસ જે સ્ટેશનથી ગેલખડી જવાની જે બસ છે એ સરકારી બસમાં જ્યારે શાળાના વિદ્યાર્થીઓ આવી જ રીતે જોખમી રીતે સવાર થઈ રહ્યા હોય તો એ બાબતે કોઈ જવાબ આપશે ખરા? આ જ રીતે સરકારી બસોમાં જ્યારે જોખમી રીતે બાળકો સવાર થઈ રહ્યા છે તો એના જવાબ કોણ આપશે? ત્યારે જનતા જવાબ માંગી રહી છે. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292. શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયમાં કેંગન વોટર મશીનનું દાન મળ્યું. ત્યારે વાંસદાના મહુવાસ ગામે આવેલ સરસ્વતી કન્યા છાત્રાલયમાં 155 આદિજાતિની કન્યાઓ અભ્યાસ કરે છે, જેમાંથી 29 દીકરીઓ અનાથ છે. આ તમામ દીકરીઓ માટે શુદ્ધ પાણી સાથે આરોગ્ય ઉત્તમ બની રહે તેવા શુભ હેતુથી અમદાવાદના મેડિકલ ડોક્ટર રૂપલ મેડમ દ્વારા લગભગ 3 લાખના ખર્ચે આ કેંગન વોટર મશીન ફિટિંગ કરાવી આપવામાં આવેલ છે અને તમામ દીકરીઓના ઉત્તમ આરોગ્ય માટે પાણી જ ખૂબ મહત્વનું છે. ત્યારે મોટાભાગના રોગો દૂષિત પાણીથી જ થાય છે. પોતે ડૉક્ટર છે ને એટલે જ આરોગ્યલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. નવસારીના બિલીમોરાના બે યુવાનોને રેલવે વિભાગમાં નોકરી અપાવવાના બહાને 32 લાખથી વધુ રકમની છેતરપિંડી કરનારની ગુનામાં તપસ્યા નારી સમિતિના ઋષિદા ઠાકુરની પોલીસે દિલ્હીથી 3 માસ બાદ અટક કરી હતી. 7 દિવસના રિમાન્ડ બાદ ઋષિદા જેલમાં મોકલવાનો આદેશ નવસારી કોર્ટે કર્યો હતો. ઋષિદાએ જામીન પર મુક્ત થવા અરજી કરતા સરકારી વકીલ રતન ક્ષત્રિયની દલીલોને માન્ય રાખી કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા હોવાની માહિતી મળી છે. ચીખલી તાલુકાના માણેકપુર સ્થિત એક કેમિકલની કંપનીના કમ્પાઉન્ડમાં આઈસર ટેમ્પામાંથી એલસીબી પોલીસે રાસાયણિક યુરિયા ખાતરનો 130 બેગનો રૂપિયા 34,645ના જથ્થા સાથે ત્રણને ઝડપી પાડી કંપનીના માલિક સહિત ત્રણ જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 25 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 97% જ્યારે સાંજે 72% રહ્યું હતું. હવાની ગતિ 5.5 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।